લગભગ રોજ બે વાર હું અહીંયા આવેલું પહોંચવાડ્યું જે કાંઈ પણ પ્રી મોન્સૂનમાં જે ગટરો ઘાસ મોટા મોકળા જે દરિયામાં જાય છે એ તમામ આપણે સાફ કરાવવા નગરપાલિકાને જે ઇસ્યુ હતા વાહનો મશીન મશીનો પણ આપણે એને સાફ કરાવવા એમાં આપણા કોર્પોરેશન તમામ એના છે પરંતુ અત્યારે વરસાદના કારણે જે આપણે કામ કર્યું દઉં આપ જોવો છો બતાવે છે લોકો કે જે કાંઈ પણ જે અત્યારે વરસાદ થાયનો જે કચરો આવે તો એ બધું અહીં ભરાઈ જાય અને પાછું હોતું ને બ્લોક થઈ જાય જેના કારણે પાણી અને ઓસરવામાં થોડી તકલીફ ઊભી થાય બીજું જે ફોર્સથી પાણી આવે છે એનું એક કાયમી નિરાકરણ કે ભાઈ સ્ટ્રોંગ વોટર ડ્રેનેજ બનાવીએ કે બહારથી એને ફેડરલ કોઈ હાઈવેને ને બનાવે બનાવીએ તો એ પ્રમાણેનો પ્રોજેક્ટ એક હોવો જોઈએ એ પ્રોજેક્ટ ઓલરેડી નગરપાલિકાએ બનાવ્યો છે એમના સીઓએ કીધું હમણાં અને સીઓએ એવું એવું જણાવ્યું કે અમે પ્રોજેક્ટ ઓલરેડી સેન્ક્શન માટે ઉપર જીપીસીમાં મોકલી આપ્યો છે એટલે એ આશ્વસ છે કે ભાઈ અમારો ટૂંક સમયમાં એ પ્રોજેક્ટ સેન્ક્શન થઈ જશે તો એ પ્રોજેક્ટ થાય તો એને જે કાંઈ છે એટલો રાહત થાય બીજી જે આ કાયમી જ્યાં ખુલ્લી ગટરો છે એ આ ચોકઅપ થઈ જાય છે તો એના માટેનું જે કંઈ પણ એને આયોજન કરવાનું થાય જે રજૂઆતો કરે છે તો 15 પંદર દિવસમાં મે સૂચન કે પંદર દિવસ કેમ કે પછી આખું વર્ષમાં કામ પૂરું કરો પંદર દિવસમાં એનો પ્રોજેક્ટ જે સ્ટડી જે કંઈ પણ લેવલે મંજૂરી લઈ અને કરે અને એ પ્રોજેક્ટ જો સરકાર સીમમાં મોકલશે તો સો ટકા સરકાર સીમમાં કોઈ એમાં કોઈ બીજી કોઈ અર્થે હોતી જ નથી તમારો પ્રોજેક્ટ પ્રોપર હોય અને સાચો બનાવ્યો હોય તો તરત જ વિધાઉટ ફેરી મંજૂર થઈ જ જાય છે તો એ જ્યાં રજૂઆત કરે છે કે અહીંથી એક અંડર જે સ્ટોપ વોટર ડ્રેનેજની અંડરગ્રાઉન્ડ એક બનાવવાની જરૂર છે તો એ જો પ્રોજેક્ટ એ પંદર દિવસમાં સર્વે કરી અને પ્રોપર ગ્રેડિયન્ટ લઈ અને પાણી સુધી દરિયામાં વહી જાય અને બહારનો કચરો એમાં ના આવે એવું આયોજન કરવું ખૂબ જ જરૂરી છે અન્યથા આ વિસ્તારમાં આ દર વર્ષે આ પરિસ્થિતિનું નિર્માણ થશે કારણ કે વોટરવે છે એ બધા આખા ઓબસ્ટ્રક થઈ ગયા છે પાણી જે ઝડપે નીકળતું નીકળતું નથી તો એ વોટરવે ક્લિયર આપણે કરાવશું પણ એ સિવાયનું પાણી આવે તો ક્યાંથી નીકળશે તેના માટે એને પહેરેલ બીજી કોઈ વ્યવસ્થા નગરપાલિકાએ કર્યું જેવું એવું મારું માનું છે ને મેં સૂચના પણ એને આપી